દાહોદ ખાતે સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને યોજાયો સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ. સાંસદ ખેલ મહોત્સવ યુવાનોમાં રમતગમત ક્ષેત્રે રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત કરે છે. દાહોદ ખાતે સાંસદ જશવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી ખેલ મહોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે વિવિધ રમતોમાં રાજ્ય કક્ષાએ જીત મેળવનારા દાહોદના રમતવીરોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જશવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દરેક ક્ષેત્રને ખૂબ મહત્વ આપ્યું છે, જેવા કે ખેતી, આરોગ્ય, શિક્ષણ, આવાસ સહિતની વિવિધ યોજનાઓ પર ધ્યાન આપી લોકોનો સર્વાંગી વિકાસ થાય એ દિશામાં કામગીરી કરી રહ્યા છે. આ સાંસદ ખેલ મહોત્સવનો હેતુ યુવાનોને ફિટનેસ, રમતગમત અને સ્વસ્થ જીવનશૈલી તરફ પ્રેરિત કરવો છે. આ મહોત્સવમાં માત્ર આધુનિક રમતો નહીં, પરંતુ પરંપરાગત ખેલ પણ સમાવિષ્ટ છે. રમતગમતના માધ્યમથી બાળકો અને યુવાનોમાં રહેલ સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવાનો, સ્પર્ધકોનો માનસિક અને શારીરિક વિકાસ કરવાનો તેમજ ભવિષ્યમાં દેશને ઉત્તમ રમતવીરો પૂરા પાડવાનો છે. એ સાથે કહ્યું કે દેવગઢ બારિયા ખાતે જિલ્લાના યુવાનોને રમતગમત ક્ષેત્ર મંચ આપવા રમતગમત સંકુલ બનાવવામાં આવ્યું છે, જેમાં રમતવીરોને રહેવા, જમવા સહિતની સગવડ આપી રમતવીરોને જેમાં રસ છે તેમાં અનુભવી કોચ દ્વારા નિયમ અનુસાર તાલીમ આપવામાં આવી રહી છે. વધુમાં કહ્યું હતું કે દાહોદ જિલ્લાની ટીમો નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે રમી રહી છે અને દાહોદ જિલ્લાનું નામ રોશન કરી રહ્યા છે, તેવા તમામ રમતવીરોને અભિનંદન પાઠવું છું અને આવનાર સમયમાં તમે વધુ પ્રગતિ કરો તેવી હું શુભેચ્છા પાઠવું છું અને આશા રાખું છું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખ, દાહોદ મામલતદાર, દાહોદ તાલુકા વિકાસ અધિકારી અગ્રણી અભિષેક મેળા, પદાધિકારીઓ, આગેવાનો, જિલ્લા રમતગમત વિભાગના અધિકારી અને કર્મચારીઓ, સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ સહિત રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. SANJELI LIVE, Mahendra ચારેલ, દાહોદ.